ટાઢ ખૂબ પડે ને ખાવું છે. હા દોલવા ચો જો હવે ટાઢ ના જવું પડ્યા.
અલા કે છે તું? હું તો ગામમાં બેહવા તું જો જાય
હું તો મારા પોણા છે નેળિયા વાળા કટકામ કે એટલે મારે જવું પડશે.
અને નેણે વાળું છે તર.
હા
અલ્યા એ તો ભૂતરે ના જવાય લ્યા.
એટલે તમે શું બીવરાવો, મારા પોણા છે ઘઉં આખા બગડી જાય.
અલ્યા ના જવાય, પોણ પોણ બોણ મેલ દે છૂટું જાય તો યાર ભૂતરે યા તો બાહુ.
એટલે તમે બીવરાયા હડો તો બધા મિત્રો ભેગા થઈને આજ તો એ જગ્યાએ બેહે.
લોડા અમે તો પેલા તાપ કરીને બેહવાના છે, બધા ફોન કર.
તો મુકેશ મુકેશ ને આપણે ફોન કરો.
એ હું ફોન કરો એટલે પેલા આવરા પડે.
હડો તો
યાર
બોલવા હું શું કહું, તમે તો મારા પોણા તે બસમાં રાખ્યો ને હવે તમે શું કરશો યાર?
હા બોલ.
આપણે બેહી હોય
અલ્યા પણ એ નેળિયા વાસણ નેળિયા વાળું ખેતર ને એમાં કેટલા જણા ભૂત વળગ્યો હે બોલ.
હમ શું વાત કરો છો?
અલ્યા હા શું લે, તને ખબર નહીં.
હું શું કહું દોલવા, પેલા બેન આપણે ફોન કરીને બોલાવો ને આ બે ભેગા થતા એની થોડી વગ્ગી ઉડાઈ દો.
હા હમ તે ઉડા પણ આપણે હા
અને એમાં પેલા કુંવરજી છે ને કુંવરજી એ તો ખૂબ મને વધારે બોલે, એને તો આજે આપણે વગ્ગી ભેગા થઈને ઉડાવી દઈએ.
આ આજ એને ઉડાઈ નાખો આમ.
અને પેલા મુકેશ ને દાબા દે
હા ઉડાઈ નાખે. અને આપણો બેહાડો
તો બેવ પણ હાથરા પણ લાવવા પડશે ને.
તો ત્યાં બેહાડો તો ખરા. આપણે બેઠા છે પણ થોડી તાપ ટાઢ પડે ને, તો થોડી તાપણી કરી.
ખૂબ નહીં, ટાઢે ખૂબ છે,
ફોન કરો ખાસ પેલા બે જણ.
પણ મારે તો રિચાર્જ ને ફોન હું ઘરે મૂકીને આવ્યો.
લ્યા તમે તો ચેવા ના રિચાર્જ રાખો છો.
તો તમે કરવા તમારા ઘણા પૈસા હોય છો. અમે
લ્યા પૈસા નાખો ને પણ રિચાર્જ તો રાખવું પડે. કરો રિંગ જાય. હલો કેટલે હો ઘરે છો? તો આપડે મંદિરે આવે ને, અમે મોહતની બે જણા બેઠા પણ કોઈ કોમ નહીં, પણ હું આવે ખાલી આપડે મંદિરે બેઠા અમે બે જણા તાપણી કરો. અમે હાલ શિયાળો છે, અમે કરી શું કરો, તમે કોઈ કોમ તો હોય નહીં. હા તો તમે કુંવર બે જણા આવો હો, અને યાત્રા લેતા આવજો. એ હો
હલો, કુંવર ને લઈને આવો. અને તમે ક્યાં ગણો? જોગણીમાન મંદિર જોડે. હારું હોડે તો આમ બી આવો. કોઈ દારૂડિયો બારૂડિયો ના બધું બાજુ ને મજા નહીં આવતી હવે. હારું હડો, થોડો કજ્જો થઈ જાય એમ કે તમે ગોર આવે આપણે એક જેવા બધા. હા તો તમે એટલે બધું વેણી રાખો સાફ કરે. હા રોડો.
બરોબર આવી.
કુંવર, ઓ કુંવર, આપણે ક્યાં છે?
ઉઠ કે ઉઠ
અને માં સાયકલ ચલાવી છે, સાયકલ ચલાવી છે.
અરે એ મૂર્ખા, આ શું કર્યું હતું?
બા તમે સાયકલ ના બી મારે.
ઉઠ.
એટલે એ બરાબર આટલા હોય મોડે ખબર ન પડતી.
એટલે શું સાયકલ કે સાયકલ ચલાવતો તો રહે.
એટલે સપના બા.
શું યાર તું
ક્યાં હાલ બોલો બે.
એટલે આ પેલાનો ફોન આવ્યો તો મોહમ્મદ નો દોશીંગ નો, એટલે એના કોક તાપે છે એટલે આપણે બેહવા જવું હોય.
છે મંદિરે.
હા
જો.
એ હવે તો હું નહીં જાઉં, મોઢું તો કર્યું હોય
ના, મોઢું નહીં ધોવું.
કેમ તો હોય ફેર છે હવે તાપવા લે શું?
ચે એટલે ચે મર્યો પેલો એક તો ફોન મારો હોય.
એટલે યાર નહીં, હવે તું એવું નાકરા કર્યા વગર
રાતના હોય શિયાળાનું ચે આવ્યો છે.
ત્યારે હવે આ તારા ખાહડ
પેરી હવે કોઈ ઘોડે
જોડા ના કહેવાય એને, સંપલ કહેવાય.
અરે સફળ કહેવાય.
અને તમારે બા જોડે ઘાઈ જાય છે, નવાઈ નહીં લાવતા કે?
તો બરોબર છે, ઉભો રે.
પણ પકડી ચેમ રાખે?
એટલે કંટાળો આવે ખોટા કોમ નો હોય.
કંટાળા એટલે પણ ભાઈબંધો ભેગા બેહવાની મજા જ અલગ છે. જો
શિયાળાના યાર ઢાઢ ના ઊંઘતા નહીં, ઢાઢ પડે.
જો મન તો ઢાઢ બાઢ લાગતી નહીં તો ખાલી હું વાતો કરવા માટે જ જો ભાઈબંધ.
એટલે ભાઈબંધ શોખી પડ્યા હોય શિયાળા રાતના, ખબર મરી જાવ કૂતરો કેડી છે.
એટલે પણ જાવું તો પડે યાર, પૂર નગરી ઋષિ બરસી પેલા ડોલસિંહ
શું ઋષિ બળે યાર, આ પાછું કેવી અંધારી રાત છે ને આવું જાવ તું છે રાતના.
જાવું પડે લ્યા. રાતે ફરીએ એ રાતના રાજા જ કેવો થાય.
બોલ યાર. એ
આપણે તો ત્યાં રાતના રાજા શું કેવું?
રાતના રાજા હતું કે કે યાર મરકી મર હોય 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 લે હેડી છે એક હેડનું કોની મંગાઈ યાર ને વળી આ તો નહીં પીછો એક લાઈન હેડ્યો છે વહી.
એટલે એ પૂરી યાત્રા પડે લઈ લે, આ પડે તો ઉભરે લઈ લો, કોમ આવશે તો યાત્રા લેવા પડે યાર. એટલે એને મગાય નહીં તો પૂર આમ તો એક વાત તો ખરી.
એટલે બધા ભાઈઓ ભેગા થઈને વેણશું. આપણે શું એકલા વેણો તાપુ કોને બધાને તાપુ હે.
હા બધા ભાઈ તો હું તો હું શું કરું એકલો પણ રાતું કુંવર હમણાં પેલું ગીત ટ્રેન્ડિંગ, હમણાં પેલું ગીત ટ્રેન્ડિંગ તો વાત સાંભળ, હમણાં હમણાં પેલું ગીત ટ્રેન્ડિંગ માં એડે ખબર હે, રાતે જાગવા વાળા બધા આશિક નહીં હોતા.
હમ એટલે હિચકા પાકી ભાલ ને કહેવાય ઊંઘમાં તો અમને મારી નાખ્યું હોય હમણાં રહેવા દેતો નહીં. ચીવ એ તો એ મોટો પેલો મહેન્દ્રસિંહ બાના હે ને, એ સપનું જે સપનું
હા પેલા પેલા કોમેડી વિડીયો બનાવી જ નહીં કે?
એ ફૂમતો જે એને સપનું તમારા નામના હતા દીવાના.
હા
અરે એક નંબર ગીત હો બાકી.
ના ના આપણે તો રાતે આપણે તો એટીટ્યુડ વાળા ગીત ના જ દેવાના.
ના ઈ શું વધુ જાતું તમે યાત્રા શું કરશો?
હા એટલે યાત્રા લાવશે એ જ ને હવે બધા ભેળા થઈ.
યાત્રા લાવશો?
કે પેલો પેલો મોટો છે ને મોટો એ કોઈ ઓછો નહીં પાવ, હીરો યાત્રા નહીં લગા આપણે કે લઈને આવો.
હા હા રોડ તો લાવશો હેડો.
હારું પેલા બે બેઠા કે
પેલા બેઠા કે હું તો આખું જોયું એવું લાગે.
પેલો ભગો દારૂ છે દાબો જ ના જોડતા આપવા.
આ જોયું કોમેડી જોયું, આ જોયું કોમેડી.
હા જો ફોન તો કેમ છે ઘરે હાલ ફોટો
અલ્યા
અલ્યા આ ઓય મેલો હાલ પડદા અને યાત્રા ગોતવા હડો.
હા પણ લ્યા આ ફૂમતાન જોઈ જોઈને અમે કંટાળ્યા.
એટલે ઢાઢ તો ખૂબ પડે મૂકી છે. મારું મોડું કર્યું તમે.
ફૂમતો ભાઈ કેવા વિડીયો બનાવી છે અને તમે
પણ ઈ તો
હા કુંવરજી,
પણ પણ તમે ચરના
ભલે બનાવી વિડીયો
પેલા તો હાથ જ નહીં મળા મળા મળા.
આવો છો, ચરના ફોન કરો, કલાક યુ થયું.
બેસો બેસો. લાગે તમે ઊંઘમાં તો ઉઠીને આયા ના?
તો હડો આપણે હવે યાત્રા હેડો વેણો હડો.
એ લ્યો ને હેધણે વેણવા.
તો બેહો બેહો.
સાંજના ઠેરવા બોલાયા છું ભાઈ.
હડો બોલ.
એટલે હું તો ઊંઘે નહીં ઉડતી.
આ તો ઊંઘમાં ને ઊંઘમાં એટલે પાણી ધોવા પડ્યું ચકલી.
જો મોઢું ધોઈને આવજો.
અલ્યા એ તો ઊંઘે છે તો.
મોઢું ને ધોવાડો યાત્રા હોગો.
લ્યોડો હેધણે વેણવા. એટલે હેડો ખાડો લ્યા.
એટલે આ મેની એવડો મોટું બા.
અલ્યા આ પેલું એક આ પેલું પડ્યું વેણી નાખો. બરોબર હું તો
આ આ મોતો ને પાવ કો કોમ નો નહીં હીરો કોમ છો રે.
ઊભો પા તાપા દા ખોટો
હા હીરો તાપા જાવ પાવ
એટલે મને ઊંઘનો તમે બોલાયા છે.
ઓવે
વેણ હેડ ફટાફટ.
ફટાફટ ભાગો.
આરી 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 ફોટું પેલા બેડાને તોડું
અરે એ આ આ ચેવડું મોટું ઝેડું
એ અરે ઊંઘ ના થાય ને કોટમ પડશે પાવ.
ના ના એમ તો નહીં ઊંઘું, ચકરી નહીં પા.
હોવે પા કોટા ચેવડા ચેવડા પડ્યા.
ઊંઘમાં જ હતો પાવ.
ઊંઘમાં હોય ને તો
આટલો તો ઘણા થઈ જાય લે, હેડો હવે કંટાળો આવે.
હમ પેલો વધારે
આટલો તો કોકને કાટે કાટમાં આપણે બે કામ
પેલા પેલા મોહત નું જોતું પા ને કોમ છોડશે પાવ, કોઈ નહીં લે.
ના બચારો પેલો નહીં કરતો સારું
હોવે કોઈ નહીં
ના મુકેશજી દેખાતો નહીં, હવે લઉં છું.
કોમ.
એટલે એ પેલી વાડુમાં તો શું કાઢજો.
ઓલે
ઓએ પેલા ભગવાન વાળી તો નહીં કરી
ઉભરે હેતરે બાજુ.
નક્કી તો ટોંદરો પાછો ને ખરાબ તો ડોળાળ્યો પાછો.
હોવે ના કઈ તો દારૂ દારૂ પીને આવશે પા.
એ પાછો પીને આવશે ને તો પટી ગયું પછી.
ઓવે તો આપણે પટી ગઈ પા, આપણને ઉડ્યાન થાકશે પા.
ના એને એમને નહીં,
એની જ વાત લાગે હારી.
આ તો એની બટાકાની બોલશે ને એમાં હરી આપણું નીકળવા ને તો.
એને નહીં
એવું ના કરાય.
ઊંઘ આવે.
ખોટું પેલું થાય બચારાને.
સારું હટો હવે, આટલા તો ઘણા થઈ ગયા.
એટલે આટલા તો ઘણા છે પેલા કાટ એટલે આટલા આટલા તો જડે છે ને ભગવાન
હા રોડો
આવો
દારૂ
એટલે આમ તો પેલા દારૂડિયાને હળગાવો ને
કોટો
અલ્યા પણ
ગાડો.
વાજો.
એટલે ફોટો નથી વગાડો એ આટલા કાઢતા આવડે ભગવાન દારૂ લે મરવા છે એને કોમ આવશે ને
એટલે તું હોય
આરામથી આરામથી આટલા કાઢ.
એટલો બધા લાયા છે આપણે.
સાચી વાત હો.
કૂતરું ખાઈ જાય હોય શિયાળાના શિકારો નવે વધુ હોય.
બોલજી પેલું કે માચીસ લાયક નહીં લાયક?
માચીસ ક્યાંથી બળતી હોય, માચીસ માચીસ કરી.
યા માચીસ માચીસ
માચીસ તો કેટલી ના હળગાવશે?
એટલે આ મુકેશજી જપ કરો તમે.
એ નહીં એ નહીં એ નહીં, એ દોલજીને ભૂલથી અડી ગઈ.
તારે ખોટું ખોટું મારું નામ નહીં લે આજો તને તો. પેલા ભગુભાના ઢોલ વાગતે વાગતે વાજી જાય ઢોલ.
તમે સમજાવો સમજાવો.
આ આ જોયે ઝેડું ચેવડું મોટું પેલા
એટલે ઓય આ શું તાપા અને ખોટા થઈ જાય ખરા કરી નાખ ખેલ.
પણ સમજી જાજો, મજા નહીં આવે તમકો.
દોલજી તમે અલ્યા પણ મારી તો દાઢી નહીં દઈશ.
અલા પણ નહીં બરોબર.
ખરેખર બારવટે ખેલે જ આવ્યો હતો.
આઈ તો હડો તાર.
એટલે આ કોટા વગાડે યાર આ તો.
હા
એટલે પણ એટલે મુકેશજી હવે એક દાડા માટે તાપવા આયા
એટલે આમ હેડો તમે
ઓય ઓય ઓય
હોય.
ઓલે હું તમને ના નતો પાડતો, આ છે ને ચેરી લાતી ઓય તો બોલતા નહીં આવડતું.
એટલે દોલજી મારે
કોઈ કજ્જા જ હોય
હા પટ
તો ઓના હારે બનતું જ નહીં.
છે જિંદગી.
મારે તમે નામ તો પાડતો હું
હા
પટી એટલે વગાડું દોલસિંહ યાર તમે.
બંધા બંધા, હું તો ના પાડી કે મત આવજી કે મત આવજી ઊંઘવા નતો શિયાળાના રાતના ખોટો લઈને આવ્યો.
અલ્યા પણ બરોબર હું ભાઈ નાખું. હા પટી પડી આપણે શોખ શાંતિ.
તો લ્યો તાપો તારી તાપ હળો હળગાવો.
પેલો દોલસિંહ યાર તારે હેજી વેજી મારું નામ ના આવવું જોઈએ.
હા હા નહીં આવે કોઈ નહીં.
મારા ઓને પચીસ નો આંકડો એટલે તું મારા છોટો લેજે ભૂલો થઈ.
અને જો હોય તા અરે
એટલે આપણે તાપા છે તો બંધ થો.
આપણે તાપા એટલે પણ સમજી
તને કહું મોહમ્મદ, તું વી જોયા છે મારા જેવા, પણ આ એકવીમાં ભારે પડી જાય પા તને કહું.
તાપો લે બધા પેલા તાપો ને કે ઘેર જા ખોટા ખરે કરીને કેલ થઈ જાય.
હા પટી પટી ગયું પટી ગયું.
આ તાપો હવે શું તને એમ કહી દેજો મારું નામ ના લે,
પટી ગયું. પેટી લાવી દોલજી,
પેટી ભરો પેટી.
બરોબર?
પેટી ના મંદિરમાં લેતા જા.
હા હું તમારું નામ લીધું ભાઈ.
હા રડો.
હા તો હું તારું નામ નહીં લઉં.
હા પટી ગયું.
હા નહીં.
પેટી લાવો મંદિરમાં, એટલે પેટી ના હળગાવો તાપ કરો.
પેટી તો મારી પાસે છે.
છે પેટી તો બે હજુ બે હળગાવો લાવજી તો પેટી લાય.
હોય હળગાવ હળગાવ હળગાવ.
હવે હળગાવાનું તો કોમ એનું છે, મને ચમ કહો તમે જાત.
એ દોલસિંહ હું કહી દે મારું નામ ના લે.
અલ્યા અલ્યા પણ તમે હા હા
એક વાત કહું, એક વાત કહું, બંધ થો. અંધારી રાતના કોઈ આપણે શિયાળ રાત છે તો
અરે આ
પણ જો
ખોટા પણ ઝઘડો મત કરો યાર.
શિયાળાનો ટાટો દાડો બધા હોબળી.
શું કેમ ભાઈ ઝઘડા કરો યાર?
મને દોલજી આ સમજદાર નહીં વાત.
પણ દોલસિંહ હું
હા હા પણ
મારે શું કરવાનું
કોઈનું નામ લેવા નહીં માંગતો તો અમુક માણસો મારું નામ લીધે.
ના માણસો મારી એકી થાપે ભોયમાં ફેંકી જાય યાર હો.
એ સાચી વાત છે. હા હા હું બનાવ
નાખા નાખા
આ દે તો કોક બીજું હળગ છે આજ તો.
લે. હા પટી ગયો હવે.
હળગાવો તો હળો દોલસિંહ તમે
તો તમે હળગા દોલજી
દેતો હગાય દેતો હગાજો
એટલે આમ કોઈ પડ્યું ને ચપલું ચપલું
લાકી દેતવા હોય હગાય. કોક ચપલું લાવ લે.
તો લાઈન મેલો પેલ
અલા પણ અમે બધું ચેટલું લાવ લાવો સંપલ તમારું.
એટલે આ સત્તર મુકા ભાવના છે નહીં બાળવાના.
આ કુંવર નો હળગે જો અમે હીરો નવા નહીં લાવતો.
અમે
મફતું નહીં આવતું વાત કરે.
હવે રૂપિયા સિત્તેર રૂપિયા સંપલ લાયા છે, એમાં વળી કે મફત નહીં આવતો ભાવ.
અલ્યા સંપલ લાવો ખોટું.
સિત્તેર કરોડ ને
એટલે આ માણસો ઘણો પૈસા ખૂબ કુવજી પાવર હે ના, ઘણો ગમમ ના બમ પૈસા આલ્યા ઊંધા મરતા હોય એ વાત કરી.
હવે
એટલી બધી તાકાત હોય નોંધ લઈને બોલી લેવાનું વાલા.
પણ અમે જો કોઈનો નામ લસ અમે તો
દિવસે નહીં ધોળા દાડે તારા
અલ્યા તમે તમે
તું બંધ થા ને, ચૂપ ચૂપ બંધ થા.
પેન બંધ કરી દે, માર નામ ના લે.
ભાઈ તમે નામ નથી લો.
હા દેતવા આવજો, તાપજો તાપો તાપવા વાતો કરો.
તો દોલજી આપડે કોઈ નામ લ તો માણસો હવે લાગુ પડી શું કરે હવે?
બાકી દેતવા તો હળગ તે હળગ છે, બીજા હળગી જાય અમુક.
અલા રહેવા દો જપ કરો તમે.
એ દોલજી ભગુબા તો કેમ છે દેખાતા નહીં ગોમમાં?
નીચે પીન કરતું છે.
આપણી વાડ લાવી છે ને ખબર નહીં, આખી વાડ કાપીને લાવી દીધી છે આ વાળો.
એવું હે એ તો હાલ તો પીને જ ફરતો હશે.
અમે દારૂડી એને એનો કાટ એનો કાટ તો આપણી વાટ જ છે.
તમે ચિંતા કરો.
હા,
એટલે આ હળપ નહીં પેલા લાવ ખોકલે પેલું મેણ્યું.
એટલે કોક લાવવું પડજો.
અમુક માણસો અમે હળગાન કોમ છે એ કેમ નહીં હળગાવતા?
પેલો મોટો વસો વાળો આવે છે હમણાં.
કોણ તો ચે ફરતું છે દારૂ છે.
સુખ દુઃખ ની વાતો કરો શિયાળો કંટાળો અમુક
એટલે હાલ તો એ એ વાત સાંભળો કુરબા, વાત તો સાંભળો.
અને આ હું શું કહું, ખબર ના પડી જોવે કે એની વાડમાં યાત્રા લાયા.
એ કુરબા વાત તો સાંભળો.
વાતો પર કી વાતો કરવાની.
હા બોલો બોલો દોલજી.
આ હું શું કહું, હું હું અહીંથી આવતો હતો કાલ, એટલે હરા છે મોહતભાઈ હીરા મોહત હીરા ને એ પેલે જતા રાશી ગયા.
હા
આ પેલું આ નેડિયા વાળું ખેતર નહીં રહ્યું, એમાં પોણ વાળા જતા હતા.
કે હા હા
હા
મેં કીધું એ તો ભૂત રે પાહા, આના પાહા ભૂતથી બીવે પાહા.
હા એ તો સીધ માઈક આંગલી.
તો એક વાર મુએ ખૂણે વાળા ખેતરમાં પોણે વાજો ને મને ઉલટાય
ઓ તમે તો છપ્પન સાથી વાળા ના રીતે વાત કરો છો
અમે તો ફરજ છે બધે રાતના એકલા જ.
છપ્પન નહીં હજાર કરોડ વાળા
એટલે દાડો મને મને આઈને કહેતા એટલે મને તો ખૂબ બીક લાગે હે.
આપણે કદી બીવાતા જ નહીં.
ઓ તારી તમે કોઈ વાત કરો જાજુ તાર ન્યાયા વાળા કટકામ પાવા કરો.
ફોન કરવા જગતો એટલા બધા રાહા વળી.
તમારે કાલ પરમ પાવાનું છે કે તો જાજુ કાલ ખબર પડે.
હા હા રાહા વળી કહો તમે.
તો યોન વારો છે કાલ આવે છે.
પાવજો
કાલ આવે છે કે
અમે તો રાહત કે અમિત
અમારે તો અમારે પૂર પણ સારું દાડે વારો આવે ચાલતો.
હા અમે દાડે વાળા લડશે.
તમે અમે નરન કીધાડા ઓલા હોય તો
દર્શિંગ અમિત છે અમુક માણસો ગુડ માઈક આંગલી છે.
સાચી વાત છે પણ
બંધ તો કે હવે તાપો કે
એટલે દોલજી તમે સમજાવો કેવું તાર મુઠા આગળ કે પીઠ પાછળ વાર ના કરાય.
ને લે અમે કીધું લે શું કરી લે
તમે બંધ રહો તમારા મોઢા દેખમ ખુશી ખાલી ઉપરથી કાળું છે ને વધારે કાળું થાય ને તો ગામમાં કોઈ ઓળખી નહીં કે તમારે.
જા જા હોય એ પાછી છે મોઢું વગી થઈ જાય હમણે દેતો.
અલ્યા રહેવા દો.
બંધ તો બંધ
આવે
અલ્યા બંધ પટી આપણે સુખ દુઃખ ની વાતો કરવા.
સુખ દુઃખ ની વાતો કરો. શું કે ઝઘડો લે હું આરે મને ઝઘડવા આવ્યો
અમાર તો અમાર તો કેવું દુઃખ છે, તમે દુઃખ લઈને આવો રાખો હોય.
પણ દર્શિંગ આવા ઝેરીલા બોલાવે જ ના ભેળા
અલ્યા પણ એ તો હવે અમે શું કરે, એની આદત છે તો હવે
બોલતે તો આવડતું નહીં બા.
આ પટી ગયો અમે હવે. અને આ તો અમે પેલા ડોન આવતો તો છે હમણાં દારૂ પીધેલો.
આ તો ભમાવાય અમે.
આ તો આબા ગયો
એટલે હું પણ દેતો આમ નાખવા પડે ને
અને સુભાન ફોન કરો ને ભાઈ,
એ હા તો એ અશ્વિનને ફોન કેમ નહીં કર્યો?
ઈ કોમ છે એટલે ફેક્ટરી એટલે આવે
દરજી કે કોણ કરે અશ્વિનને ફોન કરી દો.
એને ફોન કરો એટલે મોડા લાગો ફેક્ટરી આવી હો.
ફેક્ટરી કોમ છે
હા એ તો ચા એ તો સીધો માણસ છે પેલા.
એ પછી સીધો માણસ ને
હા
એ થોડા કોઈને જેવો કે છે કોઈને પેલું કરે
બાવડા ફોન
ઈ
ના ગોરજી.
તો તું મારું નામ નથી લેતો
પણ મેં તમને નથી કીધું
બંધ
તો વાલા એટલું બધું વકાત હોય ને તો નામ લઈ લેવાનું.
ના ગાડી બસ થોડું થાય ને તો બસ.
એ બંધ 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 બંધ.
બંધ કે બંધ વાતો કરો તમને સુધી ફોન આવ્યો
હલો કેટલે
ચિયો ચિયો મર્યો, ચિયો મર્યો.
ઘરે છો તો આ મંદિરોમાં આવો ખરા આપણે. એટલે આ અશ્વિન અશ્વિન
ઉનકો પેલા પેલા દારૂડિયાને ફોન કરી, દારૂડિયા.
અશ્વિન
અરે એને શું કરવું તારે પણ?
એટલે પણ કોકને વાત તો કરવા દો.
અલ્યા આવા તો ખરી.
એ તારા જેવું જ છે દોઢું.
એ તો ભમતું દે છે હમણાં.
એટલે પણ કોકને વાત તો કરવા દો. એટલે આ મંદિર આવો ફટાફટ, આપણે મસ્ત તાપસ બધા બેઠા, અમે ચા કુંવરબા, હું, મુકેશ, મહોત બધા તાપસ હોય બેઠા બેઠા. હા રોડો, તમે જલ્દી આવો.
દેખવા ઓલવાઈ ગયો લે.
આવે દોલી
હોવે. એટલે તમે તો કોકને વાતે કરવા દેતા નહીં હરખી.
આવતા આબાડો વાતો કરો.
હાજી વાત.
તમે છે ને ઝઘડો મત.
અને અરે પેલા શું કે પેલા દારૂ લાબાન કે.
આપણે છે ને આપણે.
હા, હવે આવું છું, ફેક્ટરી આવ્યો, મંદિરે આવું છું. બસ થોડી વારમાં આવી ગયો. હા, આવી ગયો એટલી વાર. એટલે મારે બેટો ભગવાન વાળી કોઈ ભાગી ગયું હે લાગે, મારે ભગવાન ફોન કરવો પડે છે. લાગે મારે બેટો ભગવાન ફોન કરવા પડે ને પહેલા તો. ભગવાનનો નંબર એટલે ચિયો હતો ભગવાનનો નંબર સોતેર ચુમ્મોતેર. હલો ભગુભા, ચો હો? એટલે યાર તમારે કુવાવાળી વાળી ભાગીને જતા રહી. કોણ ભાગી ગયું ખબર નહીં મને કોઈ. હારું હેડો તો તમે આવો, પછી આપણે બે જઈએ. એ હારું.
હા, ચો મારો ભાજીને હું આવું જ છું હાલ, તરત જ આવી ગયો. ખાલી મને બે મિનિટ થાય, મને તો ખાલી આવતા મને ઝાજી વાર નહીં થાય. હા, આવ્યો તરત જ ખાલી. હા યાર, હું તો ઓફિસર ચોઈસ સંતરાનું ઇઠ્ઠોતેર વાળું છોડીને જ ફરું હું. મારે વાડ કયો ભાજીને જતો યાર, આવું ના હરખે આવે યાર, મારે થોડું હરખે આવે યાર. હું તો પછી નહીં, મને તો હે ને બહુ રી ચડે હે. મારી વાડ કયો ભાજી ગયો કયો જે મારી વાડ ભાગવા મારે તે મારે કોઈક વાડે ભાજી જાય, મારો કોઈ કોટો લીધે મને સહન થતો નહીં. અને મારી જે વાડે ભાજીને જતો રે યાર, મને તો પછી નહીં યાર ખબર નહીં પડતી તો મને યાર. અશ્વિનભાઈ,
આવો ભગુભા આવો.
જય માતાજી.
જય માતાજી.
એ મારી વાડ કોણ ભાજીને જતું રહ્યું યાર? તમને
અરે યાર તમને હાલ મેં ફોન કર્યો તો ને.
તો ભાજીને કોણ ગયું યાર? મારી વાડ આવો થોડું સહન થાય મારે કોઈ યાર.
અરે યાર પણ એ તમારે
આ વાડી મારી યાર, કોઈ એમને થોડી કોઈ અમારે ખેતી કરું છું યાર. કોઈ કાલે બેઠા ઢોરા બોરા આવી જાય તો કોણ જવાબદારી લે તમે?
સાચી વાત
એમ તો કોઈ યાર મારી વાડ થોડી ભાજીને જવાના આવે તો હું તો જો હું તો તમને છોકરું, હું તો દારૂ પીવું છું પણ મને છે ને સહન થતું નહીં.
સાચી વાત, પણ આટલો બધો પેક કેમ મારી પર હવે?
હું તો જોડે તમે ગમે એવો તમારો ગમો આખો સરપંચ છે ને, પોતે સરપંચ હું જ છું.
હા હા એટલે ભગુભા તમે તો પીધું પર વધારે આજે તો. હવે વાટ તમારી હો ભાજી.
હમ
અને આપણે પેલે કોક તાપે હે, દોલભાનો ફોન આવ્યો તો કે અમે તાપીએ હે, જે આઈને પૂછીએ કે વાડી કોની ભાજી હે, તો હેડો આપણે જઈએ.
હમ તો મારે તો પીવું પડશે, પીધા કણ મને તો નહીં યાર સહન થતું.
અરે પીવાનું પછી વાત કરીએ, પહેલા આપણે વાડ ભાજી એનો તો રસ્તો કાઢવો પડશે કે. એટલે ભગુભા હેડો તો આપણે જઈએ હવે પેલે.
તો મારે તો યાર પીવું પડશે, મને તો પીધા કણ નહીં યાર સહન થતું યાર.
એટલે દારૂડિયો ઠેર જાર જાતે લાગા તો પડીને ભગાઈ જાય, બીજું કોઈ નહીં. મને ભાગશે ને એ ભગાય, બીજું કોઈ નહીં. એટલે ભગુભા
યાર નહીં યાર, મને પછી ને પીધા વગર નહીં ફાવતું યાર. તું શું વાત કરે?
અરે હેડો ને પેલે પૂછીએ પેલા, પછી પીવાની વાત કરજો.
પેલા હાડો પેલા પૂછવા જવાનું છે. એટલે આ દારૂડિયાને હવે કોક કરવું પડે હવે, બીજું કોઈ નહીં હવે.
યાર તારા જેવો મિત્ર હે ને મને યાર નહીં પછી યાર તારા જેવો મિત્ર હે ને યાર આવો મળતો જ નહીં છે મને યાર.
એટલે આ પીવાનું હાલ બંધ કરો ને.
અલ્યા
શેલી પઈ જા ને મય મરી જાય એવું મરકી મરે બે.
અલ્યા એ ડોહા, તારાથી ફૂંકે નહીં મારે તો રહેવાડે તું.
હું
ડોહા કાને કેવું મોટી યાર તો પાછા વાત કરું તને તો
અલ્યા પણ તમારાથી ફૂંક નહીં મારે તમારે બીજું શું કેવું?
હું નહીં બેઠો,
ડોહાના કેવું તો
નહીં આવે તો વળી લે તું હળગાક પર જ એટલું બધું પેલું હોય તો
મારાથી ના
આપણા જ નહીં થતું એટલે આપણે શેટા રહ.
પેટી જઈ
ખુરશી ના થતું ને બીજું નામ ના લેવાનું તને કહું છું.
પેટી લાવો દોલભા, પેટી લાવો યાર. મરા નહીં આવતી રીસ ચડે મન તો.
એટલે આ પેટી ઉની મોતે બારી પડી લ્યા બધી. એટલે
ઓશમાં ધુવા પહેરી જાતી હે.
આપણે તો ઢાજ નહીં આવતી, હળગાવ હળગાવો ને તો કોઈ નહીં.
એટલે આ ધુવાડો ખો.
સંતરા કા સડાયા તમે?
અલ્યા અલ્યા ઉભા રહો.
સંતરા નું સડાયું
એટલે આ સંતરાનું
અલ્યા ઉભા ઉભા રહો, ઉભા રહો, મારો ફોન આવે એક જ મિનિટ. હા કેમ ઘરે આવું? એ હારું હેડો આવું. હા તરત જ આવું.
કોણ?
ચલો
અલ્યા મને ઘરે ફોન આવે તો કોમ છે એટલે હું આવું.
હા હા
તો જાવું પડે.
એ ચેટલી વાર થાય આમ?
તો હવે આવતા જ નહીં, હવે નહીં આવરો.
આવરા આવું ને કે ઊંઘી જ આવું. ઢોરો વાળે ખેતરમાં એમ ફોન આવ્યો.
આ રોડ અવરાદ આવ, અમે તાપા મોડા આવજો.
એ હારું તમે હળગા.
સારું હેડો,
તમે રોજ બેઠા, તમે રોજ આવજો.
અને
પાછા આવજો પાછા.
અવરાદ આવજો.
હા આ તો બે ગોડા હી અને તમે ઝઘડાતા ના આવે હો.
હા હું નહીં બેઠો, સમાધાન કરી દે યાર.
હા હા હું આવું, હું આવરા આવું હો.
આ કુંવરમાં બેઠા આપોઆપ સમાધાન થઈ જાય, સમજ્યા?
સારું હેડો જરા આવજો.
એ હા હું હું આવું તરત.
આપોઆપ સમાધાન થઈ જાય યાર.
એ હા હું આવું.
એટલે આ ભગવા હવે ઠંડુ તો મેલો કરો.
યાર મારી વાળ ભાજી જતા રહે તમને ઠંડાની ચિંતા હે યાર. મારે ઢોરો બોરો વહેલા ફેરી જાય ત્યાર પછી હું શું કરી યાર?
અરે અહીંયા તાપણી કરવાની હેડો, તાપણી કરી હે હોય કોકને પૂછીએ.
આ પેલા ચે બેઠા, અમે ચે બેઠા
અરે ભગુબા કેમ છો?
ભગુબા આયા?
આયા
આયા
યાર? તમારે બધું યાર શું કરવાનું છે હવે યાર?
અશેક
ભગુબા આયા?
બે કે બે ના પડી
યાર તમે ગોમના વડીલ છો, કોણ છો યાર?
અરે અલ્યા પીને આયા બિહાર નીચે.
અમારે બધા ગોમમાં યાર કોઈ ચી વાત કરો તમે યાર?
શું કર્યું પણ ભગુબા? અમે
બે.
મારી વાળ ભાજીને જતો રે કોઈ
એ ભગુબા જો અમે તમારી વાટ નહીં લાવ્યા પાજી, અને એ વાતનો ન્યાય અમે લાવશે બરોબર. તમે ખોટું ખોટું આપવાના જ વાગોમાં તમને કહું, તમારી ઇજ્જત દૂષ કોઈ વાટ કોઈ યાદરા છોડવા જ્યાં છે વાત કરો તમે કે.
અને એ અને ગોમમાં ઘરે ઘરે
તમે તને મને ઊંઘજુ રાતના હું તમને આલ્યું જબ્બર
હા હા
એ એ ભલા થઈને આમ કર આવતા ના નક શરીર છે ને આવું છે ને ઓકાઠ એવડું થઈને ઘરે જા બસ.
મોહમ્મદ મોહમ્મદ
ઓય તો જો એક બે ત્રણ ચાર અને પોસ ઓય તો રંગ જોમે કે જંગ જોમે, પણ જો
હા હા
હા
આ ભગુભા બેઠા હોય ને એ વાડ ભાજી છે ને એનો હિસાબ ચોખ્ખો થાય.
હા તો આસુ ભગુબા
હા હા થાય. આગેવાન આગેવાન કરશી.
હા
ભગુબા
આગેવાન ને બોલાવો ને મારો હિસાબ કરો રાવો ને મારી વાડ ભાજી છે, મારે ગાય બધું ખાઈ ગઈ છે હાલ, અને મારો હિસાબ કરો રહો ફટાફટ હડો.
હા
ડોલસી જાત છે, ઈરે આવે છે, એ પછી આપણે સમાધાન કરી દઈએ, બરોબર?
મુકેશ છે કટકામ તો લ્યા ઉકા પાઠા ઉડતા હતા, ગાય છે ને ગાધું હશે હું
બરોબર કે?
હા
એમ કહું.
એ તો છે ને સમય સમયની વાત છે.
હા આ બધું આ બધું બનાવવાનું વાતું છે. આ મૂર્ખાના ઘેર ટેકાળા ઉડે છે
હમ
સાચી વાત, સાચી
કટકટ.
દેખાડા ઉડી અને આ દારૂ નશો છે કે
વાત.
હા, હવે કાલ
એટલે ભાઈને બધું
હા
વહેલા ચીડી જેવા થઈ જાય યાર.
હમ
હા
અને હાલ ચીટી મોટી મોટી આખી.
વાતો કરી.
હા, ચપ્પલ તોડી નાખ્યું મુકેશભાઈ, ભાતા નહીં યાર તમે યાર.
હા, એટલે એ અમે તૂટી ગયા, સારું કર્યું પાર મેલ્યો. સિત્તેર વાળા સમોસા યાર, આ બધા બધું કહી ગયું છે સિત્તેર વાળા પર
હોય ક્યાંય લાયા છે એવા બિહારી ચેની ક્યાંય બે.
એ એ
તૂટી ગયા.
પોસ મહિને સફળ લઈને ફરતા યાર.
ઓમે ઓમે
એ
શું હે?
ઓમે લે.
લે એ રેવાડો રેવાડો.
હા હા ઓમે ઉભો રે.
શું હે? શું હે? શું હે?
એ ભગુભા ભગુભા
હા, દાદા કરી છે કરે?
લે એ તો પીધેલા રેવાડો, પીધેલા લે એ તો.
હા, દાદા કરી છે ને કરે? દાદા કરી.
એ મેં તો ગુવર
હા, એ તારે શું હે?
તમને એક એક પર દેતમ નાખ્યું, દેતમ નાખ્યું. પીધેલા હતો.
તું તું તને કેને બોલાયો હે?
એ ગુવર
મારા ભગવાન તને કેને બોલાયો હે?
મુકેશજી તમે કહો કે યાર હું જ
એ ભગુભા ભગુભા યાર ઝડપી દો.
લે લે મમ્મી પર રેવાડો રેવાડો.
આ દારૂ તમે સમજાવો,
એ ભગુભા
એ તો પીધો
મારું મગજ
દારૂ પીને આયા હોય તો દારૂડિયા વાળી વાળી.
તો એટલે ભગુભા યાર સમજો, ઈ છે સમજો
પણ તું તો એના વાળી ઈ દારૂડિયો છે, તું છે ને એના વાળી, તું તો સમજણો છે યાર.
અલ્યા પણ મુકેશજી તમે મને
નહીં તમે શું થોડો પીધો બરોબર.
એટલે મોહત તું છે ને યાર, તું સમજતો નહીં યાર.
ઓળખો છો કે યાર? હું કોઈનું ખમતો નહીં, તમને ખબર છે કે?
આ ભગુભા એ ભગુભા યાર ઝડપી દો.
એ ભગવાન નહીં, ગોમો સરપંચ પાછા.
એટલે ભગુભા તમે રહેવા દો હાલા.
એ અલ્યા ભગુભા ભગુભા મારી વાત સાંભળો.
હા, જેથી વાત કરવા
ઈ તો દોઢાઈ નું ઘર છે અને તમે વાળી
તમે સમજો ને
યાર.
જાઓ.
નહીં પછી મને તો હે ને, હું તમે જોગો કોને, મને તો બહુ રીસ હે, હું તો રીહનો ભરેલો છું યાર, તમને ખૂબ ભરો નહીં
ના ભગા એ પણ પણ ભગુભા મારી વાત સાંભળો, મારા
એ હીરો ભરેલો વાત હતી.
એમ.
ભાઈ વાત
બેહો
રીહની એવી વાત છે જ નહીં મને તો યાર.
સાંભળો, વાત વાત સાંભળો ભગુભા.
બેહો બેહો બેહો.
જો એ તો એવું છે અને તમારે સહન શક્તિ રાખો ભગુભા.
હમ મોય એક વાત કહું મુકેશભાઈ, બંધો હું ઊંઘ બગાડીને આવ્યા બોલો.
આપણે જો જંગલમાં હાથી હોય એ ચેવી છે. હા હા સાચી વાત હો.
શું રાતની યાર ઊંઘ બગાડીને કોઈ
ના ના ભૂપા, તમારો અમે મૌન
ભગુભા હાલ તમે
આવે યાર?
રાખીએ છીએ અમે,
બંધો ભગુભા.
આ તો મન રાખી બે જો બે જો યાર.
એવું નથી, પણ યાર પેલા આજકાલની ચકલીઓ બોલી છે યાર, અમને વાઘાને બોલી જાય થોડું સાલ યાર, એવું તો નહીં સહન થાય
એ હું સમજાવું ભગુભા, વાત સાચી. ભગુભા બે હો,
હું
કજીએ.
ભગુભા બે હો.
અમદાવાદ હું અમદાવાદ બસ, હું અમદાવાદ બસ.
હારું.
એટલે મતો દારૂડી વાળી આપણે માથાકૂટ ના કરાય.
પણ તમને ખબર તો છે કે બોલો
એ એ મોહત બાબલ મારી વાત, એ દારૂડિયો છે અને તું સહન શક્તિ કર મારા ભાઈ. અને પેલો જો ગામમાં બધા વાતો લઈ જાય બરોબર.
હા
આ તો કજ્જાખોર છે, આ પેલા પાર્ટી વાળા કજ્જાખોર છે બરોબર. અને હાલ તું શાંતિ રાખ અને હેડી હેડ બધા બે ભાઈઓ. અને હું ભગુભાઈ સમજાઈને આવ્યો હું.
મન તો મુકેશજી મને તો આ છે ગાબેડ છે કોક શું છે અને હું એના દોતરા ના રાખો જ ના અને મને કોક થાય શું.
એ મોજી
હા, માથાકૂટ શું છે?
હમ
હેડ ભાઈ હેડ, હું તો ભગુભાઈ સમજાઈ દેવી પણ તું સહન શક્તિ રાખ મારા ભાઈ.
હમ હા તમે કોઈ એમ કરું પણ એ ખાલી દારૂડિયા દારૂડિયા મને ના
શું કેવું હશે?
હા, સાચી વાત.
બોલો છો ને હું આ પેલો એકી થાપે દોત તેના કાઢી દે ઓછું રાખું નહીં હું.
હા એટલે પણ મોજ સારું હેડ મોજ.
મુકેશજી હેડો હેડજો.
અને શું કીધું?
તો તમે કોઈ એમ કરો બસ.
હા ભગુભા આ તે
સમાધાન થઈ ગયું ભાઈ. આ સાઈડ આ સાઈડ આવજો ને, મોટું બધું ઝઘડો થશે.
રાખો મારા ભાઈ.
મારે તમે પેલી વાડ ભાજી એનો ફટાફટ જવાબ લાવો, મારે જવાબ જોવે.
શું કરો યાર, કંટાળો આવે. મુકેશ સિંહ માતુબા, અમે વાત કહું,
હા
મારે યાર વાડ ભાજી નાખી.
એક વાત કહું.
હા
બોલો.
પેલા ભગુભા આવ્યા છે ને, એ મારે આપણી ભાજી એની ભાજી છે ભાઈ, અને પીને આવ્યા છે ભા.
હમ હા તમે લાગે અને
એ ખબર ના પડી જોઈએ ને કે આપણે તો ભૂકા ગાડી નાખીએ તો ઓવે આપણે ઈજ્જત
અને દારૂડિયા આ ગામમાં પહોંચે ને તો ઇજ્જત તો કોઈ નહીં રે.
હું તો તમને ના કહેતો તો યાર, નતું આવવાનું હોય
યા યા પેલા ગભરોને આપણે બોલવા નહીં દી.
એટલે
એટલે વાત છે.
અને મુકેશજી વાત કહું, આપણે બનતું ને તમે થોડું ઓછું બોલવાનું રાખજો, સાવા થઈ જાય બીજું કોઈ નહીં.
હમ હા અને અને મને કોઈ વધારે ના બોલતા ને વોટી પડી જાય ને.
એમ છે દારૂ દારૂ પીધેલો છે, ઓમ કોટી પડી જાય
હા હા
હા એ
સમજ્યા.
એટલે પણ તમે મને શું કરવા દબાઈને આવો છો?
પણ ટૂંપો હાલ ટૂંપો છે માલો પણ અરે તું
એમને કહું છું એ જાય ને તો ક્લોઝ જાય એમ.
કેવું પડે યાર.
રોડો મૂકો, ગચકડું લાવો.
હા રોડ બે બોલજો તાપો તાવ ભગુભા કેમ છે?
ભગુભા, અલ્યા ભગુભા,
શું શું ચમ આયા બોલો?
મારી વાળ ભાજીને જતો રે. તમે ગોમના વડીલ છો ને, કોણ છે યાર?
ભગુભા અમે નહીં ભાજી યાર.
પણ એમાં તો શી ખબર યાર.
તો યાર મારી વાળ કોઈક ભાજીને જતું રહ્યું હે.
દેતવા હળગાવ કે યાર.
ભગુભા તમારી વાડ તો કોક લઈ ભાજી છો. અમે તો યાર પેલે પેલે ગપુરાની વાડી છે લાહી.
એટલે આ સુજી દેતવા હળગાવ કે યાર.
યાર દેવતા હક નહીં.
ગફુરન વાળે લાવી એમ?
હા
સાચું બોલો તમે આવું
અસુમાં તમે ફેક્ટરી ગયા હતા.
સાચું યાર, તમે તો અમારા મોટા ભાઈ સમાન છો, તમારી વાડ છે ભાગતા હશે અમે જદુ. અને તમારાથી ગોમો તમારે કેટલો ખોફ છે, તમારાથી બધા બીવાતા નહીં.
એવું છે એમ? અમાર તો યાર અમારે છે નહીં બીવાતા, અમારે તો ખાલી આ દારો લઈને છે ને, આ દારો છે બધા બીવો હે.
શું સ્ટેચ્યુ હે નામ
હા એ વાત છે ભગુભા.
અમારો
શું હે?
ભગુભા ચી હોય.
એટીટ્યુડ છે, પાવર છે. આ ઓફિસર ચોઈસ સંતરાનો ઇઠ્ઠોતેર વાળો
ભગુબા વાત કહું.
હા
રીસ ચડે હીરો ઠંડા પર વાળો.
ઠંડા ફોન વાળો, પેલા ભાવેશ વાળું છે આ તો યાર જબ્બર સડે અમન તો.
હા ભગુભા સમાધાન કાલ કરશે નહીં ચાલે?
ઈ વિડીયો તો મેં જોયો ત્યાં તમે વિડીયો
ના ના, મારે યાર સમાધાન હાલ તરત જ જો.
પણ ભગુભા પણ ભગુભા ભગુભા વાત હોભળો મારી, હાલ મોડું થઈ ગયું છે અને અમુક માણસો બહાર બીવો છે ખબર છે ને.
મારે યાર ગાયો ખાઈ છે ને બધું હું ચાલે કોઈ કેવી વાત કરો તમે?
કેટલા વાગ્યા જોજો
આ તો નામ ના લેવાય આપણે, પણ અમુક માણસો બીવો છે બરોબર.
યાર, તમે ટેમ જોઈ કેટલા વાગ્યા?
એ તો અમુક તો પછી તો જિંદગીના બીવાતા હોય તો પછી એને હાલ છે બીવાની વાતો કરો તમે. આખી જિંદગીના એને ઘેર સટનીઓ ખાધી છે અને બીવાય છે.
એ વાત સાચી ભગુભા.
એ મેલો વાત હાલ કપડા નહીં ખોલવા જૂના.
એ આ જૂના ચોપડા નહીં ખોલવા, હાલ ચૂપ બેહો ભગુભા.
બોલો તમે
કાલ
ના, એ તો પછી તો જે પ્રમાણે બોલે એ પ્રમાણે ખોલવાય પડે. પછી તો ભીધેલા છે, સુખી વાત છે.
ના ભગુભા હાલ રેવાડી મારે અને સમાધાન કરવું જ પડશે.
જો સમાધાન કરવું પડશે મારે તો. મારે ગાયો બધું ખાઈ જાય. હું હાલ ઉભો રહો, દર્શન ફોન કરો હાલ તરત જ.
ના ના ઉભા રહો એક મિનિટ, તમે હાલ નશામાં છો, તમારા કારણ નહીં આ મન કરવા દો.
કઈ બેહો તમે નશા બેહો. મુકેશજી ફોન કરો દોલજી, સમાધાન કરવું પડશે આજને આજ. તમે ફોન લાવો, ફોન તો લાવો.
હલો,
હા બોલો, મોકલો.
અરે દોલસિંહ, અરે તમે કોમ પટાઈ લ્યા તો એક કોમ કરો યાર, પેલા ભગુભા આયા છે યાર નશામાં છે ને યાર, હવે પેલા આપણે નથી પેલું કર્યું હતું એટલે એ કે સમાધાન કરવું એમ કોઈ હેદરો ચોરી ગયું છે કે, એટલે કે સમાધાન કરવું પડશે, એટલે તમે આ તો આવવું પડશે.
હા બોલો બોલો. ઓવે ઓવે. હા હા હા. અલ્યા હવે રાતના બાર વાગ્યા, કોકને ઊંઘવા દો.
એટલે પણ દોલસિંહ આવવું જ પડશે ને યાર, અમારું લોહી પીધો યાર.
ઈ નહીં મોનતા એમ કહો કે
અને અહીંયા હોય તો બાસી યાર મોહન નેર તપાડ્યા છે.
એવું હોય?
નહીં મોનતા, ઈ નહીં મોનતા કો.
હા
હારો હેડો, હું આવું દસ મિનિટમાં.
હા તમારે આવવું જ પડશે હો.
એ હા હા.
હા દોલસિંહ આવે ભગુભા, સમાધાન થઈ જાય, તમારે ટેન્શન મત લો તમે.
અલ્યા તારે પેલા બે બધા શું માથાકૂટ કરી છે? રાતના કોકને ઊંઘવા દે એમ નહીં. પેલા બેઠા શું માથાકૂટ કરી છે? જવા દેજો મને.
હા દોલસિંહ
ફોન કરો તો.
અલ્યા તમે યાર શું માથાકૂટ કરો, કજિયા કરો?
હા બોલજો.
એટલે વન ચેક વાર ભાઈ જતો ને એમાં માર નો માલે.
અરે હા દોલસિંહ અમારું નામ હાલી લ્યો.
પણ તમારે હવે વાળ ભાજી છે.
પણ દોલસિંહ વાત સાંભળો, એટલે વાડ ભાજી તો તમે નતા અને આપણે એ નીચે વાડ ભાજી, આપણે તો પેલે અધરો નહીં લાય
આપણે પેલા આપણે પેલે ના હતા મારે વાડી છે.
તો આરા કે અમાર વાડ ભાજી નહીં છે, બોલો ખોટો આરોપ આલે.
પણ તમારે વાડી શું લે અમે ભાગો કેજો.
હા
નથી યાર, મારી વાળ કોક ભાજી જતું રહ્યું. મારે તો મને જો હું તો છે ને ટટ્ટુ મુકેશ માણસ છું.
હા
મારે છે ને મારી વાળ કમ્પ્લીટ જોયે અને મારે
પણ તમારી શું ખાઈ જોઈએ છે?
પણ પણ
હેતરામાં કમ્પ્લીટ જોઈ મારે વીસ હજાર રૂપિયા ચાર લેબડા કાપેલા હેદરા પડ્યા છે યાર, મારે હેદરા જોઈ કમ્પ્લીટ.
પણ પણ તમારે હેદરા અમે થોડા લઈ જઈએ એવડા કોઈ લેબડા ને હેદરા અમે.
આ વાતને હવે સમાધાન કરો ભગુભા, મોનો હોય આ સાઈડ
પણ વાત સાંભળો,
દોલસિંહ આપણે
ધુવા આવે, આ સાઈડ આવજો રા.
કાઢના જે પૈસા થતા આપી દો ને, લઈ લો ભગુબા.
ધુવા આવે, આગળ આવો રા.
વાત સાંભળો, વાત સાંભળો. પણ અમે તમારે મોટે હેદરા લાવે તો દેખો જ તમને. હા ભગુભા, વાત સાંભળો. પણ તમારે લેબડા ને એવડે મોટો મોટો હેદરા છે, અમે હોય તો લાયા નહીં કોઈ.
હા
તમે દેખાત એવડે મોટે હેદરા હોય તો કોઈ તરત ગળીને તો કોઈ બળી ના હોય એમાં.
આ જુઓ,
સાચી વાત.
અમારે વીસ હજાર રૂપિયાના હેદરા હતા, મોય ચાર ત્રણ લેબડા કાપ્યા હતા કમ્પ્લીટ.
હા હા હા
અને અમુક પાસે એમાં તો દુશ્મનો એવા છે કે ચિરાજી થતા હશે
હમ
સાચી વાત તમારી,
પાછા.
ઈ અશી લાખ રૂપિયાની વાત, આ વાતને હવે પડતી કરો અને કોઈક સમાધાન કરો.
સાચી વાત. ભગુભા એ બધું પડતું નાખો, એટલે રાત પડી છે બહુ.
એ વાત વાત સાંભળો, મારી વાત
મોનો હોયની વાત મોનો યાર તમે.
જો તમારે હાલ સમાધાન કરવું હોય તો મારે પીવા જવું છે, મને ખાલી થોડા પૈસા આવે ને હું મારે પી.
દસ રૂપિયા ચાલશે? દસ રૂપિયા પડ્યા, દસ રૂપિયા.
ના, એ કુંવર પર નહીં પાવું છે કોઈ. હાલ આ બધું પીધેલું છે, આ બધું પીધેલું છે.
થોડાક પૈસા ના લાવરા બગડશે ને યાર, તો બધું ગોમમાં સમજો વાત ને.
વાત સાંભળો, આ આ દારૂ હજુ હોય પડે છે તમારે.
દારૂ રેડકી રેડ દારૂ
એ પણ એ પણ વાત સાંભળો ભગુભા, વાત સાંભળો તમે. આપણે તમારે એવડા મોટા હેદરા અમે તો કોઈ લાય નહીં. અને આ જણા કરપા કરપા અમે આ બાળો બાળક ચાલુ દેખાય તમને?
હા
અમે ના લીધો અને અમે
અમે લીધો.
એ તો ખરપાય તો અમારે લેબડા ના દેખાય છે બધા તો.
વાતનું સમાધાન કરવા તૈયાર.
ભગુભા જો
પણ આ ભાળો તમારે આ કોટાળિયા ને એવું બધું છે, લેબડા ડાળો હોય તો મોટો લેબડો મોટો હોય ને તમારે.
લો વડે હું તો તમારું મન રાખું છું હવે.
હા
અને છે ને મારા વ્યવહાર તમારે જે પૈસા થતા હોય યાદ લ્યો.
હમ પણ અમે
પીવાના દસ રૂપિયા પડ્યા, હાલ દો ને. પીવાના પડ્યા, હાલ દો ને યાર.
દસ દસ ટકામાં કેટલા? ખાલી દસ ટકામાં
ખોટું પટે યાર, રોનું ના આવે યાર.
પણ વાત સાંભળો,
મને
વીસ હજાર દસ ટકામાં પૈસા આલી લ્યો
પણ હું શેના હું શેના પૈસા આલું
દોલભા
વડીલ.
તમને?
દોલભા પૈસા મત આપજો.
હું શેના તમને પૈસા આલું એમ કહેજો પેલા.
સારું કે ગળો હું જોઈ લઈશ.
અમુક દુશ્મનો તો પાસે એમાં એવો વિરોધ કરે છે ને તો ખબર જ પડતી નહીં.
પણ પણ દુશ્મનો સો દુશ્મનો સો રહ્યા
હા રોડો હું તો
ભગુભા
જીવે.
મને ઊંઘ આવે યાર.
જે જેનું પન્નું માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય, ખબર હે?
હા એ તો જે
એ તો વિરોધ તો બધા ના થાય,
એટલે ભગુભા
વાત સાંભળો ભગુભા, તમારે હેધણે જે લઈ જઈએ આલી જાય.
એમાં તો કોઈ ના નહીં. હા,
લડો ભગુભા, હવે હું શું કહું, ઓલા તાર પાકેટ જઈ પાકેટ આલો.
ઓલે ઓને બરો કે
મારે મારા વીસ હજાર રૂપિયા જોઈ લ્યો, મારો પાકેટ આલો, હું હાલ તરત.
લડ એ તો હું
મારે વીસ હજાર રૂપિયા હાલ તરત જોઈ.
તમારી રીતે તને તાર મોં મેલ દઉં.
હું એ તો હાલ ભરીને આલ દઉં બસ તમને પાકેટ તમારું.
વી વીની
હા, અમુક તો પાછા હોભળો, અમુક તો લુખ્ખા એવા છે ને કે લેસન નું પાકેટ ને વાપરતા નહીં પાછા.
હા
કી બચ્ચા એ થોડો હા
શી ખબર
ઈ નહીં કેવું,
ધ્યાન રાખજો.
ઈ સો સો જાતા ઈ
ઈ નહીં કેવું.
હા એમ.
ફટાફટ કરો હવે
સો જાતા.
હા,
અને હેડો હવે ઘેર.
દોલસિંહ ના મગાવજો.
હા બોલો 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 બોલો.
દોલસિંહ જે પીઝામાં દસ દસ વીસ રૂપિયા પડ્યા
અલે આ હું તો ઘરે છી કોઈ એક રૂપિયો લઈને આ દસ રૂપિયા પડ્યા છે.
તો હવે એક કામ કરો, આ દસ હા એ પી લે.
આ દસ રૂપિયા મમ્મી દસ રૂપિયા મેલ લે અને કે અમે વીસ હજાર આલે તમને એમ કહી દેવાનું.
હા હા રાતના એ તો કાલું પેલું ભૂલી જાય, હાલ તો પીધેલું.
હા એ તો હળો લ્યો લો લ્યો લો ભગુભા,
હા
તમે જેમ જે નાખો અમે તમારે તો તો પૈસા આલે બોલો.
આ આ તમારે જે આ આ આ જે ફૂલની ફૂલની પોખડી આલી છે જે હોય ગીતા ગાલીને તમને સુખ શાંતિ ઘરે જઈને ઊંઘી જાજો.
હા ભગુભા ન્યા
હો
ઘર જઈને ઊંઘો છો
ઊંઘી જાજો.
ભગુભા ઘર આવો.
એટલે આ વાતે તમારે મોજ છે ડુજી, સમજ્યા? અને જે ઓફિસે ચોઈસ પીવું પીજો.
લો ઘરે જઈને આવો ભગુભા. હા લો.
હો
સુખ શાંતિ
એ તો અમારે તો કોઈને
બંધ કરો.
આવવાનું ઘરે જતા રહો.
વેલવા આવવાની જરૂર નહીં, અમે તો બધા આશી જતા રહે હો, કોઈને કોઈ ચિંતા કરવાની ઝાંસી જરૂર નહીં હો.
હા રોડો આવજો હો, કાલ આવજો.
એ રામ રામ.
એ રામ રામ.
હા મારું.